બાઇટ્સના પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા મુસ્લિમ દેશમાં અબુધાબી ખાતે પ્રથમ હિન્દુ મંદિર બનાવવામાં આવ્યું હતું, જ્યાં દરેક હિન્દુ તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. અબુધાબી ખાતે બાઇટ્સ બનાવવામાં આવેલ હિન્દુ મંદિર ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસ રામનવમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. યુએઈમાં વસતા ગુજરાતી ભાઈ બહેનો રામનવમી તેમજ સ્વામિનારાયણ જયંતીના દિવસે મંદિર ખાતે મોટી સંખ્યામાં ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શાંતિ અને સંવાદિતાના દીવાદાંડી સમાન અબુધાબીમાં આવેલા પ્રતિષ્ઠિત બાઇટ્સ હિન્દુ મંદિરે રવિવાર 26 એપ્રિલ 1925ના રોજ ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની જન્મજયંતિ નિમિત્તે એક પ્રેરણાદાયી ઉજવણીનું આયોજન કર્યું હતું. આ સપ્તાહના અંતે ઉજવણીમાં ભાગ લેવા માટે હજારો લોકોએ મંદિરની મુલાકાત લીધી. મંદિરના મુખ્ય સાધુ બ્રહ્મવિહારી સ્વામીના જણાવ્યા અનુસાર, આ દિવસે ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની જીવંત શ્રેણી યોજાઈ હતી. સમુદાયના યુવા કલાકારોએ ભગવાન શ્રી રામના પ્રેરણાદાયી જીવન અને મૂલ્યોનું ચિત્રણ કરતા આકર્ષક નાટ્યકરણ અને પરંપરાગત નૃત્યો રજૂ કર્યા. આ ખાસ પ્રસંગે યુએઈમાં રહેતા ભક્તો અને શુભેચ્છકોએ ભાગ લીધો હતો. દિવસ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 એમ 12 પીએમ ભક્તિમય રામ ભજન અને શ્રી રામ જન્મોત્સવની ઉજવણી, બપોરે 12 શ્રી રામ જન્મોત્સવ આરતી, સાંજે 5થી 8 વાગ્યા સુધી મંદિરના શાંત ગંગા ઘાટ પર સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, જે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના આધ્યાત્મિક પ્રતિબિંબિત કરવા માટે અનોખી રીતે રચાયેલ છે. રાત્રે 8:15 મિનિટથી 10 વાગ્યા સુધી શ્રી રામ જન્મોત્સવની ખાસ સભા અને ઉજવણી. આ ઉપરાંત ભગવાન શ્રી સ્વામિનારાયણના જન્મોત્સવની ઉજવણી સાંજના ખાસ સભા અને શ્રી હરિ જન્મોત્સવ આરતી સાથે કરવામાં આવી હતી. અબુધાબીમાં ઉત્સવો ભારત અને વિશ્વભરના તમામ બાઇટ્સ મંદિરોમાં વૈશ્વિક ઉજવણીનો ભાગ હતા, જેમાં રામ જન્મોત્સવ અને સ્વામિનારાયણ જયંતીને ભક્તિ, સંગીત અને આધ્યાત્મિક ચિંતન સાથે માન આપવામાં આવ્યું હતું. બાઇટ્સ હિન્દુ મંદિર સહિષ્ણુતા, એકતા અને સેવાના મૂલ્યોને પ્રોત્સાહન આપતા બધા માટે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઘર તરીકે સેવા આપવાનું ચાલુ રાખે છે.